નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો આજે આપણે દેશ અને દુનિયાના અને તાજા અને મહત્વ સમાચારની વાત કરવાના છીએ, તો વિડીયોને અંત સુધી જોવા.
સૌપ્રથમ સમાચારની વાત કરીએ કે આગામી સાત દિવસમાં સાર્વત્રિક વરસાદની આગાહી. વરસાદને લઈને રાજ્યમાં હવામાન વિભાગે મોટી આગાહી કરી છે. રાજ્યમાં આગામી સાત દિવસમાં સાર્વત્રિક વરસાદ રહેશે. આજે દક્ષિણ ગુજરાતમાંથી ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ઉપર એર સાયક્લોનિક એસ્યુકેશન લીધે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે, તો સૌરાષ્ટ્ર અને કચ્છમાં હળવાથી મધ્યમ વરસાદ રહેવાની આગાહી કરાઈ છે. કેટલે પહોંચ્યું ચોમાસું? દેશમાં ચોમાસું વહેલું શરૂ થઈ ચૂક્યું છે. કેરળ અને મુંબઈ સુધી ચોમાસું વહેલું આવી પણ ગયું છે. મહારાષ્ટ્ર અને મુંબઈની ચોમાસું આગળ વધવાનું હતું અને બદલે ચોમાસું અહીં જ અટકી ગયું છે. હાલમાં કોઈ નવી સિસ્ટમ નથી સર્જાઈ. આ દરમિયાન હવામાન વિભાગે આગાહી કરી છે કે તે મુજબ દક્ષિણ ગુજરાતમાં ચૌદથી પંદર જૂન પછી ચોમાસું પહોંચી શકે છે. મુંબઈમાં ચોમાસું પહોંચે પછી જ ગુજરાતમાં તેની એન્ટ્રી થાય છે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે રાજ્યમાં આજે કોરોના નવા એકસો ઓગણીસ કેસ નોંધાયા. રાજ્યમાં કોરોના કેસોની સંખ્યા વધી રહી છે. આજે પણ રાજ્યમાં કોરોનાનો નવા એકસો ઓગણીસ કેસ નોંધાયા છે, એટલે કે હાલ કોરોનાની એક્ટિવ કેસની સંખ્યા પાંચસો ને આઠ પહોંચી ગયા છે. અઢાર દર્દીઓ હાલ હોસ્પિટલમાં સારવાર માટે હેઠળ છે, જ્યારે ચારસો નેવું દર્દીઓ હોમ આઇસોલેશનમાં. દેશમાં કોરોનાના સૌથી વધુ કેસમાં ગુજરાતના ત્રીજા નંબરે છે. વધુ આગળ મહત્વ સમાચારની વાત કરીએ કે ખેડૂતોને મળશે વગર વ્યાજે લોન. સરકાર ખેડૂતોને લાભ માટે દરરોજ નવી યોજનાઓ શરૂ કરે છે. આજે પણ એક એવી યોજના વિશે વાત કરીશું કે જેના હેઠળ ખેડૂતોને માત્ર ચાર ટકા જ વ્યાજે લાખો રૂપિયાની લોન મળશે. આજે પણ આ યોજનાની સાથે સંબંધિત સમગ્ર પ્રક્રિયા વધુ સારી રીતે સમજીશું. આ સાથે આપણે એ પણ જોઈશું કે આ માટે કઈ પાત્રની જરૂર છે. દેશનો કોઈ ખેડૂત આ યોજનાને લાભ લઈ શકે છે, જો કે તે માટે યોજના સંબંધિત પાત્રમાં પૂર્ણ કરવી જરૂરી છે. સૌપ્રથમ જાણો કે કિસાન ક્રેડિટ કાર્ડ દ્વારા કેટલીક લોન આપવામાં આવી રહી છે. કિસાન ક્રેડિટ કાર્ડ દ્વારા ખેડૂતોને ટૂંકા ગાળાની લોન પણ આપવામાં આવે છે. આમાં ખેડૂતોને પાંચ લાખ સુધીની લોન મળે છે. આ લોનની સામાન્ય રીતે સાત ટકાના દરે ઉપલબ્ધ હોય છે. યોજના નવ ટકા લોનને બે ટકા સબસિડી કાપવામાં આવે છે. જોકે આ દ્વારા ખેડૂતોને સમયસર લોન ચૂકવવામાં આવે તો લોન ચાર ટકા વ્યાજ પણ ઉપલબ્ધ છે.
વધુ આગળ મહત્વની વાત કરીએ કે મહિલાઓને મળશે ફ્રી સિલાઈ મશીન. ગુજરાત રાજ્ય સરકારે મહિલાઓને સશક્તિ કરવા માટે એક નવી કલ્યાણકારી યોજના શરૂ કરી છે, જેને મફત સિલાઈ મશીન યોજના બે હજાર પચીસ તરીકે ઓળખવામાં આવે છે. આ યોજનાનો હેતુ રાજ્યની મહિલાઓને આત્મનિર્ભર બનાવવાનો છે, તેથી તેઓ ઘર બેઠા રાજ્યભરમાં મેળવી શકે છે. યોજનાના નામ મુજબ પાત્ર લાભાર્થીઓને સરકાર દ્વારા મફત સિલાઈ મશીન આપવામાં આવે છે. આ યોજના પ્રધાનમંત્રી મફત સિલાઈ મશીન યોજના અંતર્ગત અમલમાં મૂકવામાં આવી રહી છે. કેન્દ્ર સરકારના દેશના ગરીબ પરિવારના મહિલાઓને આત્મનિર્ભર બનવાનું ઉદ્દેશ્ય રાખે છે અને ગુજરાત સરકાર દ્વારા પહેલેથી જ આગળ તરફ ધપાવવામાં આવી રહ્યું છે. હાલમાં યોજના મહારાષ્ટ્ર, રાજસ્થાન, હરિયાણા, કર્ણાટક, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ જેવા અન્ય રાજ્યો પર સફળતાપૂર્વક અમલમાં છે અને ગુજરાતમાં બે હજાર પચીસ અને છવ્વીસ દરમિયાન યોજના હેઠળ વ્યાપક રૂપે લાગુ થવાની છે, જેના દ્વારા અનેક મહિલાઓ રોજગાર મેળવવામાં સમર્થ બની શકે છે.
વધુ આગળ મહત્વની વાત કરીએ કે સરકાર આપશે તેર હજાર પાંચસો રૂપિયાની સહાય. ગુજરાત સરકારે રત્ન કલાકારો માટે પેકેજ જાહેર કર્યું છે, જે અંતર્ગત સરકાર કામગીરી સંતાનની એક વર્ષની શિક્ષણ ફીમાં વધુમાં વધુ તેર હજાર પાંચસો સુધીની રકમ માફ કરશે, જે સરકાર ડીડીબીટી મારફતે જમા કરાવશે. તેમજ વીજ યુનિટમાં પણ એક વર્ષની રાહત આપવામાં આવશે. રત્ન કલાકારને પાંચ લાખની લોન પર નવ ટકાની ત્રણ વર્ષ સુધી વ્યાજ સહાય આપવામાં આવે છે. આ યોજનાનો લાભ લેવા માટે કામ કારીગરને મળશે, જેને એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસથી કામ ન મળ્યું હોય, તેઓ બેકાર હોય તેમને આ લાભ મળી શકે છે.
વધુ આગળ મહત્વની વાત કરીએ કે ભગવંત માન સરકારનો મોટો નિર્ણય. પંજાબના ભગવંત માન સરકારે દલિત પરિવારો માટે એક મોટો નિર્ણય લીધો છે. સરકારે ચાર હજારથી ચાર વર્ષ વધુ દલિત પરિવારને લગભગ અડસઠ હજાર કરોડ રૂપિયાની દેવા માફ કરવા જાહેર કરી દીધા છે. આ પરિવારોને ચાર પંજાબ અનુસૂચિત જનજાતિના વિકાસ અને નાણાં નિગમ પાસેથી લીધેલી લોન ચૂકવી ન શકતા ચંદીગઢ યોજાયેલી કેબિનેટ બેઠક બાદ આ નિર્ણય જાહેર કરવામાં આવ્યો છે. વધુ આગળ વાત કરીએ કે રેશન દુકાન હડતાલ પર. ગુજરાતના સસ્તા અનાજ દુકાનદારોને સંચાલકો દ્વારા એક મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. તેઓ રવિવારથી રેશન દુકાનોને બંધ રાખીને હડતાલ પર જવાની જાહેરાત કરી છે. આ હડતાલ પાછળ મુખ્ય કારણ રાજ્ય સરકારની ઈ કેવાયસી પ્રક્રિયા વિલંબ અને તેની અમલમાં દુકાનદારોને ત્રાસનો સામનો કરવો પડે છે. દુકાનદારોની માંગ એ છે કે ઈ કેવાયસી પ્રક્રિયાને સરળ બનાવવા અને વીસ હજાર કમિશનની પદ્ધતિમાં ફેરફાર કરે. જો આ માગણીઓનું નિરાકરણ નહીં આવે તો તેઓ હડતાલ પર યથાવત રાખશે અને કોર્ટમાં જવા પણ તૈયાર છે.
વધુ આગળ મહત્વની વાત કરીએ કે હેલ્મેટ પહેર્યું હશે તો પણ થશે દંડ. ભારત સરકાર મોટર ક્વિટર હેઠળ ઓગણીસો અઠ્ઠાણુંમાં ફેરફાર કર્યા છે, જેમાં હેલ્મેટ ન પહેરનારને યોગ્ય રીતે ન પહેરનાર ટુ વ્હીલર સવારે બે હજાર રૂપિયાની સુધીનો તાત્કાલિક દંડ વસૂલવામાં આવશે. એટલે કે જો બાઇક સવાર હેલ્મેટ પહેરે છે પરંતુ ખુલ્લું છે તો તેના પર એક હજાર રૂપિયાનો દંડ વસૂલવામાં આવશે. જો તમે હેલ્મેટ પહેર્યું હોય અને તેનું ચુસ્ત રીતે ન પહેર્યું હોય તો પણ તેમને એક હજાર રૂપિયાનો દંડ કરવામાં આવશે. એક દરે હેલ્મેટ પર સંપૂર્ણપણે યોગ્ય રીતે પહેરવું પડશે. જો આમ નહીં થાય તો તેમને બે હજાર રૂપિયાની વસૂલવો પડશે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે પીએમ આવાસ યોજના વધારે. વિધાનસભા ગૃહમાં ગ્રામ વિકાસ અને ગ્રામ્ય ગૃહ નિર્માણ વિભાગની રૂપિયા સુડતાલીસ હજાર રૂપિયા કરોડની અંદાજપત્રીય માગણીઓ બહુમતી પસાર કરાઈ છે. આ દરમિયાન ગ્રામ્ય વિકાસ રાજ્યમંત્રી કુંવરસિંહ બાવળિયા હળપતસિંહે જણાવ્યું હતું કે રાજ્ય સરકારે એવો નિર્ણય લીધો છે કે પાયગેપ પ્રધાનમંત્રી આવાસ યોજનાની ગ્રામીણ હેઠળ લાભાર્થીઓને હવે રાજ્ય સરકાર રૂપિયાને પચાસ હજાર વધારાની સહાય આપશે. એક લાખને વીસ હજાર રૂપિયાની સહાય આપે છે. હવે આ ઉપરાંત રાજ્યના ભંડોળમાંથી લાભાર્થીઓને દીઠ વધારીને પચાસ હજાર રૂપિયાની સહાય પૂરી પાડવામાં આવશે.
વધુ આગળ મહત્વની વાત કરીએ કે એલપીજી ગેસમાં મોટો ફેરફાર. ગેસ સિલિન્ડરમાં બુકિંગ અને ડિલિવરી પ્રક્રિયાને વધુ સુરક્ષિત અને પારદર્શક બનાવવા માટે નવા નિયમો લાગુ કરવામાં આવી શકે છે. કેવાયસી ફરજિયાત. હવે ગેસ સિલિન્ડરમાં બુકિંગ માટે કેવાયસી કરવા જરૂરી રહેશે. આધાર કાર્ડ અને મોબાઈલ નંબર લિંક કરવો ફરજિયાત રહેશે. ઓટીપી વેરિફિકેશન. ગેસ સિલિન્ડરના ડિલિવરી વખતે ઓટીપી ચકાસણી ફરજિયાત કરવામાં આવશે. ગેસ સિલિન્ડરમાં ફેરફાર સબસિડી નિયમો પણ કેટલાક ફેરફાર કરી શકે છે. સ્માર્ટ ચીપ સિલિન્ડર. નવા સિલિન્ડર માટે સ્માર્ટ ચીપ લગાવવામાં આવશે, જેનાથી વિતરણની મોનિટરિંગ કરી શકાય. વધુ આગળ મહત્વની વાત કરીએ કે ઘર બેઠા મળશે આયુષ્યમાન કાર્ડ. ગુજરાત રેશન કાર્ડ ધારકો માટે સરકાર સારો નિર્ણય લીધો છે. જો તમે આયુષ્યમાન કાર્ડ ધરાવતા ન હોય તો ઘરે બેઠા કાર્ડ મેળવવા માટે તમે તક છે. સરકારે એનએફએસએ રેશન કાર્ડ ધારકો માટે ઘર બેઠા આયુષ્યમાન કાર્ડ મેળવવાની સુવિધા પૂરી પાડી છે. તમે ઘરે બેઠા આયુષ્યમાન વેબસાઇટ પર એપ અથવા નજીકના વિસ્તારની આશા બહેનો, આરોગ્ય કર્મીઓને સંપર્ક કરીને કાર્ડ મેળવી શકો છો. જ્યારે મિત્રો, હાલના કેન્દ્ર સરકાર દ્વારા ગરીબ પરિવારના લોકોને મફત સારવાર આપવા માટે એક વિશેષ યોજના યોજનાઓ જાહેર કરવામાં આવી છે, જેનું નામ છે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના, જેમાં નાગરિકોને સામાન્ય બીમારીથી લઈને ગંભીર બીમારી સુધીની સારવાર મેળવી શકે છે. લાભાર્થી પરિવારોને આ યોજના દ્વારા આયુષ્યમાન કાર્ડ દ્વારા ત્રણ પોઈન્ટ પાંચ લાખની આરોગ્ય સુવિધા પૂરી પાડવામાં આવે છે. જ્યારે હવે આ સુધારો કરીને સહાય મર્યાદા દસ લાખ કરવામાં આવી છે.
વધુ આગળ મહત્વ સમાચારની વાત કરીએ કે બે હજાર છવ્વીસ સુધીમાં પાંચસો રૂપિયાની નોટ બંધ થશે. બેન્કિંગ નિર્ણાયક અશ્વિન નારાયણને આરબીઆઈ માર્ચ બે હજાર છવ્વીસ સુધીમાં પાંચસો રૂપિયાની નોટ બંધ કરી શકે છે. આરબીઆઈ પાંચસો, હજાર, બે હજાર રૂપિયાની જૂની નોટો બંધ કરી દીધી છે. હવે આરબીઆઈ સો અને બસોની નોટોનું ચલણ વધારીને પાંચસો રૂપિયાની નવી નોટો પણ બંધ કરી શકે છે. તેનો ઉદ્દેશ્ય કાળા નાણાંનો રોકવાનો રહેશે. ઉપરાંત સરકાર વિકસિત ભારતમાં બે હજાર સુડતાળીસને લઈને ધ્યાનમાં રાખીને ડિજિટલ પેમેન્ટનો પ્રોત્સાહન આપવા માટે બે હજાર સુધીમાં આ નિર્ણય લઈ શકે છે. વધુ મહત્વની વાત કરીએ કે ખેડૂતોના પૈસા થશે ડબલ. સરકારે તમામ ખેડૂતો માટે કિસાન વિકાસ પત્ર યોજના શરૂ કરી છે. ખેડૂતોને આ યોજનાના રોકાણ કરવાનું હોય છે. આમાં ખેડૂતોને માત્ર ખાતરીપૂર્વક વળતર જ નહીં પરંતુ બમણા પૈસા પણ મળે છે. આ યોજના હેઠળ ખેડૂતોને રોકાણ કરવા માટે સાત પોઈન્ટ પાંચ ટકા વ્યાજ મળે છે. આવી સ્થિતિમાં ખેડૂતોના પૈસા જે એકસો વીસ મહિનામાં ડબલ થઈ જતા હતા ને તે હવે એકસો પંદર મહિના ડબલ થઈ જશે. આ યોજનામાં લઘુત્તમ એક હજાર રૂપિયાનું રોકાણ કરવું પડશે. પોસ્ટ ઓફિસમાં જઈને ફોર્મ ભરવાનું રહેશે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે ખાદ્ય તેલમાં સસ્તો મોટો નિર્ણય. કેન્દ્ર સરકાર આમ જનતાને મોટી ખુશ ખબર આપતી રહે છે. સરકારે ખાદ્ય તેલની કિંમતમાં કાબૂમાં લેવા માટે મોટું પગલું ઉઠાવ્યું છે. કેન્દ્રએ ગઈકાલે જારી કરેલા એક નોટિફિકેશનની મારફતે ખાદ્ય તેલ પર બેઝિક આયાત જકાતમાં દસ ટકાનો ઘટાડો કર્યો છે. આ ફેરફાર આજથી જ એટલે કે એકત્રીસ મેથી લાગુ પડશે. આ યોજનાની જકાત ઘટાડવાથી વિદેશી બજારોમાં આવતા તેલ સસ્તા થશે, જેને કારણે ઘરેલું બજારમાં પણ તેલની કિંમતોમાં કાબૂમાં આવશે. વધુ આગળ વાત કરીએ કે વાલીઓ માટે મોટો નિર્ણય. સ્કૂલ પ્રવાસ દરમિયાન બનતી દુર્ઘટનાને લઈને રાજ્યમાં સરકારનો મોટો નિર્ણય લીધો હતો. હવે જે પણ શાળા પ્રવાસનું આયોજન કરશે તેમણે પોલીસના કર્મચારીઓને સાથે રાખવાનો નિયમનું પાલન કરવાનું રહેશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સૂચનાના પગલે રાજ્યના પોલીસ વડાના વિકાસ સહાયે મહત્વનો નિર્ણય લીધો હતો, જે મુજબ હવેથી રાજ્યની તમામ શાળાઓ સરકારી, અર્ધ સરકારી, ખાનગી દ્વારા વિદ્યાર્થીઓ માટે આયોજિત થતા પ્રવાસના ટૂર, પિકનિક, મુલાકાતો જેવા કાર્યક્રમોમાં બે ગણવેશધારી પોલીસની હાજરી ફરજિયાત કરવામાં આવી છે. છેલ્લે મહત્વની વાત કરીએ કે ખેડૂતો માટે આજના સારા સમાચાર. રાજ્ય અને કેન્દ્ર સરકાર દ્વારા વિવિધ પાકની ખેડૂતો પાસેથી ટેકાના ભાવો ખરીદી કરવામાં આવે તો વર્ષે કેન્દ્ર સરકાર દ્વારા રવિ માર્કેટિંગ સિઝનમાં બે હજાર પચીસ બે હજાર છવ્વીસ અંતર્ગત ટેકાનો ભાવ માટે ઘઉંમાં ચોવીસો ને પચીસ પ્રતિ ક્વિન્ટલ જાહેર કરવામાં આવ્યા છે, જેના પર રાજ્ય સરકાર દ્વારા ટેકાના ભાવ ઉપર દોઢસો રૂપિયા પ્રતિ ક્વિન્ટલ બોનસ પણ આપવામાં આવશે.
Yeah.